નમસ્કાર, સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. ભવ્ય તૈયારી ચાલી રહી છે, કારણ કે Mahant Swamiની બાણુંમી જન્મ જયંતિ આયોજન કરવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો, પચાસ હજારથી વધુ ખુરશીઓનું ગોઠવણ આ મેદાનની અંદર કરવામાં આવશે, જેથી કરીને અહીંયા આવનાર હરિભક્ત આરામથી સત્સંગની અંદર લાભ લઈ શકે. તો અહીંયા ભવ્ય સ્ટેજ બનેલું આપણને જોવા મળી રહ્યું છે. Mahant Swamiનો જન્મ તેર સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસમાં જબલપુર, મધ્યપ્રદેશ ખાતે થયો હતો. બીએપીએસનું ફૂલ ફોર્મ પણ હું તમને જણાવી દઉં, બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ Swaminarayan સંસ્થા. તો તમે તમારા ફેમિલી સાથે આ જન્મ જયંતિ મહોત્સવની અંદર ભાગ લેવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ગણતરીના થોડાક જ દિવસ બાકી રહી ગયા છે. તો તમે અહીંયા કેવી રીતે પહોંચી શકો તેનું એડ્રેસ પણ હું તમને જણાવી દઉં. Vadodara શહેરની અંદર એપીએમસી માર્કેટ આવેલું છે, તે નેશનલ હાઈવે ફોર્ટી એટને અડીને મોટા ગ્રાઉન્ડની અંદર આ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ મેદાનની અંદર તમને તમામ સુવિધા જોવા મળશે. વોશરૂમથી માંડીને સેફ્ટીનું પણ ખૂબ જ સરસ રીતે ખ્યાલ રાખવામાં આવેલું છે. તો આ મહોત્સવ બે ફેબ્રુઆરીના દિવસે, એટલે કે એક જ દિવસ આ મેદાનની અંદર આયોજન થતો તમને જોવા મળવાનો છે. તૈયારી તમે જોઈ શકો છો, પચાસ ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. તો અહીંયા હુરણના અલગ અલગ સ્ટ્રક્ચર પણ તૈયાર કરવામાં આવેલા છે, જેની ઉપર પેન્ટિંગનું કામકાજ ચાલી રહ્યું છે. તો તમને અહીંયા ભોજનની વ્યવસ્થા પણ નિઃશુલ્કપણે જોવા મળશે. જે સ્ટેજ વિશાળકાય બનેલું છે તેના પાછળની ભાગની અંદર ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. તો ચાલો નેક્સ્ટ વિડીયોની અંદર ફરી મળીશું. વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરી લેજો, કારણ કે આ ભવ્ય આયોજનની અંદર હરિભક્તોની સંખ્યા વધી શકે.